Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું ફણસી બટેકાનું શાક. તો અહીંયા આપણે ફણસી આપણે નાની નાની એટલે કે ઝીણી ઝીણી આપણે સુધારી લીધી છે અને અહીંયા આપણે એક બટેકું એમ જ નાનું નાનું આપણે એટલે કે ઝીણું ઝીણું આપણે અહીંયા સુધારીને પાણીમાં રાખી દીધું છે એટલે કાળું ન પડે. અને એક મોટી ડુંગળી આપણે અહીંયા સુધારી લીધી છે, એક ઇંચ આદુના ટુકડા લીધા છે, એક ટમેટું લીધું છે, એક લીલું મરચું તીખું અહીંયા લીધું છે અને એક લસણનો ગાંઠિયો અહીંયા ફોલી લીધો છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ. તો એકદમ ઝડપથી અને ટેસ્ટી એવું શાક બની જાય એવું આ ફણસી બટેકાનું શાક આજે બનાવવાના છીએ. તો ચાલો આપણે ઝડપથી આ શાક બનાવી લઈએ. તો અહીંયા આપણે ખાંડણી લઈ લીધી છે, એમાં લસણને ઉમેરી દઈશું અને આદું પણ એમાં ઉમેરી અને આપણે સરસ ખાંડી લઈશું. થોડું આપણે ચપટી મીઠું ઉમેરશું એટલે સરસ ખંડાઈ જાય. અહીંયા આદુ લસણ આપણે બે સરસ મસ્ત એવું ખાંડી લીધું છે અને હવે સાઈડ ઉપર રાખી અને શાકનો આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર કઢાઈ રાખી દીધી છે અને દોઢ ચમચા જેટલું, નાના દોઢ ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરુંને આપણે સરસ ફૂટવા દેશું. જીરું ફૂટી જાય એટલે લીલા મરચાં ઉમેરી દેશું. અહીંયા પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું અને આપણે જે ડુંગળી સુધારેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. અને સરસ આપણે ડુંગળીને સાતળી લેવાની છે. ડુંગળી ત્યાં સુધી સાતળવાની, થોડી પાકી જાય અને કલર ચેન્જ થઈ જાય, લાઇટ ગુલાબી કલરની થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળવાની છે. અહીંયા આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે એટલે કે ડુંગળી સરસ પાકી ગઈ છે. તો અહીંયા આપણે આદુ લસણની જે પેસ્ટ તૈયાર કરેલી એ આપણે અહીંયા ઉમેરી દેવાની છે. એને સરસ આપણે સાતળી લેવાની છે. આદુ લસણ અહીંયા અહીંયા લસણ અને ડુંગળી જે ન ખાતા હોય એને અહીંયા સ્કીપ કરવાનું છે, એ ન ઉમેરે તો ચાલે, પણ જે લોકો ખાતા હોય એને તો બહુ મજા આવે.
અહીંયા હવે ગેસ આપણે ધીમો કરી અને બધા મસાલા કરી લેશું. અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું લેશું. તેલમાં આપણે સાતળી લેશું. મસાલો મિક્સ કર્યા પછી જે બટેટા પાણીમાં રાખેલા એ આપણે અહીંયા ઉમેરી દઈશું. પહેલાં બટેકાને આપણે ઝીણા ઝીણા સુધારવાના, એટલે ફણસી સાથે જ આપણા બટેકા સરસ ચડી જાય. પહેલાં આપણે બટેકાને મસાલા સાથે સાતળી લેશું. અહીંયા બટેકા સરસ મસાલા સાથે સતળાઈ ગયા છે, તો અહીંયા હવે આપણે ફણસીને પણ ઉમેરી દઈશું. સરસ સાતળી લેશું આપણે. અહીંયા આપણે મીઠું ઉમેરવાનું બાકી છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું મસાલા સાથે ફણસીને પણ. ફણસી બટેટા સરસ મિક્સ થઈ જાય. અહીંયા આપણે એક જ બટેકાનો ઉપયોગ કરેલો છે. અઢીસો ગ્રામ જેટલી આપણે ફણસી લીધેલી છે અહીંયા. આને આપણે જરા પણ પાણી પણ ઉમેર્યા વગર, બિલકુલ પાણી ઉમેરવાનું નથી અને વરાળે જ આપણે પકાવવાનું છે. ફણસી પણ મસાલા સાથે બરાબર સતળાઈ ગઈ છે, તો અહીંયા હવે આપણે ઢાંકણ બંધ કરી અને એકદમ વરાળે જ આને પાકવા દેવાનું છે, એટલે કે ચડવા દેવાનું છે. ઢાંકણ બંધ કરી સાવ ગેસ ધીમો કરીને આમ થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. હવે આપણે ખોલીને એકવાર જોઈ લેશું અને હલાવી લેશું. વચ્ચે વચ્ચે આપણે આમ હલા ખોલી અને હલાવતા રહીશું. બીન્સને પાકતા, એટલે કે આપણે આ ફણસીને પાકતા એટલે ચડતા જરાય વાર લાગતી નથી. અને આ તમે પાણી એ પકાવશો ને તો આનો સ્વાદ જરાય પણ સારો નહીં આવે, એકદમ ઓલી થઈ જશે. અને આવી રીતે જ પકાવવાની.
હજી થોડી વાર છે. ફેરવી અને પાછું ઢાંકણ ઢાંકી અને આપણે એને થવા દેવાનું છે. આવી રીતે આપણે થોડી થોડી વારે હલાવતું રહેવાનું અને જોતું રહેવાનું. અહીંયા આપણે ખોલીને જોઈ લેશું, આપણું શાક બરાબર પાકી ગયું છે. અહીંયા બીન્સ પણ સરસ પાકી ગઈ છે આપણી. અહીંયા આપણું બટેકા અને બીન્સ મસ્ત એવા પાકી ગયા છે. તો હવે આપણે જે ટમેટાં રાખેલા સુધારીને એ ઉમેરી અને ટમેટાં પાકે ત્યાં સુધી જ આપણે શાકને અહીંયા રહેવા દેવાનું છે, એટલે પાકવા દેશું. ટમેટાં પાકે ત્યાં સુધી શાકને પાકવા દેવાનું છે. મિક્સ કરી અને હવે આપણે શાકને ટમેટાં પાકે ત્યાં સુધી જ શાકને પાકવા દેવાનું છે. તો ઢાંકીને આપણે પાછા ટમેટાને થવા દઈશું. તો અહીંયા આપણે જોતા જ એવું લાગે છે કે આપણા ટમેટાં મસ્ત એવા પાકી ગયા છે. તો હવે અહીંયા શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે શાકને સર્વ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ફણસી બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. આ શાક તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.